સરકારે ખાનગી કોલેજો માટે બેફામ ફી વધારો કરીને પ્રવેશના સમયે જે વાલીઓ પોતાના સંતાનને ભાવિ ડૉક્ટર તરીકે જોવા માગે છે તેમની ઉપર અસહ્ય બોજો ઝીકી દેવામાં આવ્યો છે. સરકારે પહેલાં નીટનો ગોટાળામાં કાંઈ ન્યાય ન આપી શકી વિદ્યાર્થીઓને અને નીટમાં પરેશાન થયેલ હજારો વિદ્યાર્થી વાલીઓ જ્યારે ન્યાય માટેની લડત લડતા ત્યારે સતત વિસંગતતા વચ્ચે એમની પ્રવેશ પ્રક્રિયા ખોરંભે પડી. ત્યારબાદ નીટ બાદ અટવાયેલા વાલીઓ અંતે એમના બાળકને હવે આશા જન્મી કે હવે પ્રવેશ શરૂ થશે. વિદ્યાર્થીઓ વાલીઓને ફીના રેગ્યુલેશનના નામ ઉપર લૂંટના પરવાના આપે છે ખાનગી કોલેજોને અને મોંઘા તબીબો તૈયાર કરીને સરકાર ગુજરાતની આરોગ્ય વ્યવસ્થાને વધુ નુકસાન થાય તેવું પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે નુકસાન કરી રહી છે. જે સરકાર વ્યાજબી ફીમાં શિક્ષણ આપે તો જ ગ્રામ્ય વિસ્તારમાં એ ડૉક્ટરો એની સેવા માટે ઉપલબ્ધ થઈ શકે. કરોડ રૂપિયામાં તૈયાર થતો ડૉક્ટર કઈ રીતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપશે?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.